હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર માત્ર પંદરથી વીસ મિનિટમાં બની જાય એવો આજે આપણે દૂધપાક બનાવીશું. બહુ જ સરળ ટિપ્સ અને ટ્રીક સાથે એકદમ ઘટ્ટ અને મલાઈદાર તમારો દૂધપાક બનશે. આજે હું તમારી સાથે એક ટિપ્સ શેર કરીશ જેનાથી તમારો દૂધપાક એકદમ ઘટ્ટ અને મલાઈદાર બનીને તૈયાર થશે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલા ચોખાને સારી રીતે ધોઈ દસ મિનિટ માટે પલાળી રાખ્યા હતા. અહીંયા આપણે બાસમતી ચોખાનો ઉપયોગ કરીશું. બાસમતી ચોખાથી બહુ જ સારો એવો દૂધપાક બનશે. સાથે દસથી બાર નંગ જેટલા કાજુ અને બદામને પણ મેં દસ મિનિટ પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. હવે આપણે સૌપ્રથમ ચોખાને મિક્સર જારમાં એડ કરી દઈશું. સાથે આપણે જે કાજુ અને બદામને પલાળીને રાખ્યા હતા તેને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. સાથે એક ચોથાઈ કપ જેટલું નોર્મલ કે પછી રૂમ ટેમ્પરેચર પર હોય તેવું દૂધ એડ કરી દઈશું અને દૂધ સાથે કાજુ, બદામ અને ચોખાની પેસ્ટ બનાવી લઈશું. તો તમે અહીં જોઈ શકો છો, મીડિયમ થીક એવી પેસ્ટ બનીને તૈયાર છે. હવે અહીંયા દૂધપાક બનાવવા માટે મેં ગેસ ઉપર કુકર ગરમ કરવા માટે રાખી દીધું છે. આજે આપણે એકદમ ઘટ્ટ અને મલાઈદાર દૂધપાક કલાકો સુધી ઉકળવાની ઝંઝટ વગર કુકરમાં બનાવીને રેડી કરીશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને આ રીતે બ્રશ કે હાથેથી કુકરના તળિયે ઘી લગાવી દઈશું. તળિયે ઘી લગાવવાથી દૂધપાક તળિયે ચોટશે નહીં અને કુકરમાં દૂધપાક બનીને રેડી થઈ જશે. અને હવે આપણે તેમાં પલાળેલા ચોખા ઉમેરી દઈશું અને ચોખાને એકાદ મિનિટ જેવા ઘી સાથે શેકી લઈશું, એટલે ઘીનું ચોખા ઉપર સારું એવું કોટિંગ આવી જાય અને ચોખા ચીપકશે પણ નહીં અને તળિયે બેસશે પણ નહીં. પછી એમાં આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ એડ કરી દઈશું અને દૂધને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે ગરમ કરવા રાખીશું. સાથે આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલી ચારોળી ઉમેરી દઈશું. વધુ કે ઓછી તમે તમારા હિસાબે કરી શકો છો, પરંતુ દૂધપાકમાં ચારોળી ખૂબ જ જરૂરી છે. ચારોળીથી એનો ટેસ્ટ બહુ જ સારો એવો આવે છે. હવે આ રીતે દૂધને સતત ચલાવતા જઈને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. એટલે આ રીતે આપણે શરૂઆતમાં ચોખા ઉમેર્યા છે તેને આપણે ગરમ દૂધમાં થોડી વાર માટે થવા દઈશું. હવે આપણે દૂધપાકમાં મીઠાશ માટે અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરી દઈશું. મિત્રો, ખાંડ તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછી એડ કરી શકો છો.
હવે આપણે તેમાં કાજુ બદામની જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે પણ એડ કરી દઈશું. આ રીતે તમે કાજુ બદામની પેસ્ટ એડ કરશો એટલે દૂધપાક થોડી જ વારમાં ઘટ્ટ થવા લાગશે અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. તો અહીંયા ઢાંકણ ઉપર આપણે ઘી લગાવી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. આ રીતે કુકરના ઢાંકણમાં ઘી લગાવવાથી દૂધપાક જરા પણ ઉભરાતો નથી અને મીડિયમ ગેસની ફ્લેમ પર બેથી ત્રણ વિસલ કરી લઈશું. તો આ રીતે ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો દૂધપાક એકદમ ઘટ્ટ થઈ ગયો છે અને તમે જુઓ ચોખા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો આ રીતે આપણે કુકરમાં દૂધપાક બનાવીશું તો એકદમ ઘટ્ટ અને મલાઈદાર બનીને તૈયાર થશે. હવે આપણે તેમાં થોડું એવું કેસરવાળું દૂધ એડ કરી દઈશું. જો તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો તેને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. હવે આપણે તેમાં થોડા એવા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો તેના માટે મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધેલ છે, તેને દૂધ પાકમાં એડ કરી દઈશું. સાથે ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ અનુસાર વધારે કે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો. તો અહીંયા તમે જુઓ એકદમ ઘટ્ટ અને મલાઈદાર દૂધપાક બનીને તૈયાર છે. હવે આપણે લાસ્ટમાં થોડા એવા જાયફળને છીણીને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જાયફળ પાવડરથી દૂધપાકનો સ્વાદ અને ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ અને મલાઈદાર એવો શ્રાદ્ધ માટે દૂધપાક બનીને તૈયાર છે. તો આ રીતે તમે બનાવશો તો દૂધપાક એકદમ ટેસ્ટી અને સરસ એવો બનીને તૈયાર થશે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.